એક ગાડી જુઓ પાણી ભરવા ઊભી રહી છે, તો અહીંયાથી જુઓ ઠાઠામાં નાખી દીધી એ ગાડી. તો મિત્રો આપણે જુઓ પાણી ભરવાનું ચાલુ કરી થઈ ગયું છે. તો હવે આપણે પાણી ભરી લઈ પછી આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ ઇન્દોરવાળા હાઈવે ઉપર ચડી ગયા છે અને આગળ હવે આપણે ઊભી રાખશું. જે આપણે નાસ્તામાં આપણે પૌવા બટાટા મગાવ્યા છે અને આપણે સામે જ છે, જો સામે રહ્યું ને ત્યાં આપણે ચાચા વેલ્ડિંગ કરે છે, વેલ્ડિંગ કરે છે, ગેસ વેલ્ડિંગ. જુઓ તમે ટાટાનું હોડ વ્હીલ વાળું છે. અને અત્યારે જો આપણે પંદર વાળાની હોટલે પહોંચી ગયા છે. મિત્રો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે જમવા આવેલા છે હોટલે. મિત્રો જો આપણે જમવાનું આવી ગયું છે. આ જમવામાં જો આ દાળ છે, આ મગ છે અને આ સેવ અને આ ટમાટર ચટણી. તો મિત્રો આપણે જોવો નાંદગાંવ રોડ ઉપર આ ડબ્બા વડા જો આની હારે અડાડી દીધી છે. હાલ્યા જાય. અને અત્યારે જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, ફૂલે ફૂલ અંધારું થઈ ગયું છે. આપણે બીજા ભાઈ રહ્યા ઈવડા નમાજ પડે છે, કેમ કે એને નમાઝનો ટાઈમ થઈ ગયો છે. જો નમાજ. હવે મિત્રો આપણે જો ઔરંગાબાદ બાયપાસ ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે વરસાદ રહ્યો ને ધોધમાર વરસાદ આવે છે. કેમ કે આપણે હજી આ ઔરંગાબાદ આગળ પહોંચ્યા ને ત્યાર પછી તો વધારે વરસાદ આવવા માંડ્યો છે. એટલે આપણે ગુજરાતમાં કેવો વરસાદ છે ને એ કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ કેવો વરસાદ છે ત્યાં. અને આપણે અહીં મહારાષ્ટ્રમાં તો અત્યારે જોવો ધોમધાર વરસાદ વરસાદ પડે છે. મિત્રો આપણે જોવો જમવાનું આવી ગયું છે. આ દાળ છે અને આ કેરી પ્યાજ અને આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આ સાકરીના ઘાટમાં આપણે આ પહોંચ્યા હતા, એટલે આપણે રાતે ત્યાં પાર્થ હોટલે ગાડી ઊભી રાખી દીધી હતી અને સવારે ત્યાંથી વહેલા નીકળ્યા હતા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા પાર્થ હોટલેથી સાકરી આપણે પહોંચી ગયા છે. જે આપણે સાકરી ગામ આવે ને ધુલિયા પહેલાં, ત્યાં અત્યારે પહોંચી ગયા છે. અને આપણે સવારે ઉઠ્યા ને છે જ આપણો હાદે બેસી ગયો હતો. એટલે હવે આપણે જો અત્યારે અહીંયા સાકરી આગળ ઊભા રહ્યા છે અને અહીંયા અત્યારે આપણે પાણી ભરવા ઊભા રહ્યા છે. જે આપણે દર વખતે અહીંયા પાણી ભરવા ઊભા રહીને ત્યાં અત્યારે ઊભા છે. એટલે હવે પાણી ભરતા આવીએ આપણે. અને આ એક ગાડી જુઓ પાણી ભરવા ઊભી રહી છે, તો અહીંયાથી જુઓ ઠાઠામાં નાખી દીધી એ ગાડી. જો આ ટેલર રહ્યું ને એના ઠાઠામાં મોરો અડી ગયો છે. અને આપણે ગાડી જો અહીંયા અત્યારે ઊભી છે. એટલે હવે આપણે પાણી ભરતા આવી.
અને અત્યારે આપણે સવારના આઠ વાગ્યા છે. તો મિત્રો, આપણે જુઓ પાણી ભરવાનું ચાલુ કરી થઈ ગયું છે. એટલે હવે આપણે પાણી ભરી લઈ, પછી આપણે હાઈલા જાય. મિત્રો, આપણે જુઓ પાણી ભરીને આવતા રહ્યા છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય. અને આજ તો આપણે ક્યાંક હોટલે બપોરે નાવા વતન ઊભી રાખવી છે ગાડી, કેમ કે આપણે કાલે જે તાલપત્રી ને એવું બધું માર્યું ને પછી આખું આમ શરીર રહ્યું આમ ચટપટે છે. એટલે હવે આપણે ગમે ત્યાં બપોરે નાવા ઊભી રાખશું. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. અને અત્યારે વતાવા વાતાવરણ મહારાષ્ટ્રમાં વરસાદ આવે એવું છે. અમુક કે ભાઈ આગળ વરસાદ છે, તો જાય પછી ખબર પડે. હા મિત્રો, આપણે જો ધુલિયા પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે ધુલિયા બાયપાસમાં હેલા જાય છે મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે આગળને હાઈવે ભેગો થઈ જાય છે, જે આપણે ઇન્દોર વાળો હાઈવે આવે ને એ આપણને આ ભેગો થઈ છે. એટલે હવે જોઈએ, હવે ત્યાં જઈને પછી આપણે કોઈ ગાડીવાળાને પૂછીએ કે ભાઈ આપણે નાંદગા વાળો રસ્તો રહ્યો એ ચાલુ થઈ ગયો છે કે નહીં, કેમ કે એ રસ્તો બંધ હતો હમણાંથી. એટલે આપણે નકર જો ચાલુ થઈ ગયો હોય તો આપણે ઔરંગાબાદ થઈને હાલશું, નકર પછી નાંદેડ બાજુ થઈને હાલશું. એટલે હવે આપણે ધુલિયા હાઈવે ઉપર પેલા ચડી જાય. હવે મિત્રો, આપણે જુઓ ઇન્દોરવાળા હાઈવે ઉપર ચડી ગયા છે અને આગળ હવે આપણે ઊભી રાખશું. જે આપણે ઓલો એસેસરી વાળાની દુકાનો ની આવે ને ત્યાં આપણે ઊભી રાખશું. મિત્રો, આપણે જુઓ ધુલિયા પહોંચી ગયા છે અને જે આપણે ઇન્દોરવાળો હાઈવે રહ્યો ને ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રહી ગઈ છે. અને અહીંયા જુઓ આપણે એસેસરીની એની બધી દુકાનો છે વધારે. જુઓ આપણે સરદારજી છે બધા પેરપાટવાળા, અને આગળ આપણે છે બધું એસેસરીની દુકાન. અને આપણે મિત્રો કાલે વેલ્ડિંગ કરવાનું બાકી રહી ગયું હતું, એટલે આપણે અત્યારે જો આ પટ્ટી રહીને એ વેલ્ડિંગ કરાવતા આવી, કેમ કે આ વેલ્ડિંગ વાળા છે.
મિત્રો, આપણે જુઓ વેલ્ડિંગ વાળા પાસે આવતા રહ્યા છે અને અત્યારે જુઓ આપણે આ ચાચા છે એ વેલ્ડિંગ કરશે. જુઓ આપણે સીડી રહીને એ આપણે સીડી અહીંથી વળી ગઈ હતી, એટલે હવે આનું વેલ્ડિંગ કે સપોર્ટ ને એવું કંઈક મૂકીને વ્યવસ્થિત કરી નાખશે. હા, આપણે શું છે કે આપણે તો જે ગાડીમાં ખાલી ઢાર જ પાડવાનો છે, બાકી આની ઉપર કાંઈ વજન એટલો આવે નહીં. એટલે હવે આપણે આ ચાચા વેલ્ડિંગ કરશે. હવે મિત્રો, આપણે જુઓ વેલ્ડિંગ તો કરે છે ચાચા, અને આપણે જુઓ અત્યારે અહીંયા નાસ્તો કરવા આવતા રહ્યા છે. જુઓ આપણે નાસ્તામાં આપણે પૌવા બટાટા મગાવ્યા છે અને આપણે સામે જ છે, જો સામે રહ્યું ને ત્યાં આપણે ચાચા વેલ્ડિંગ કરે છે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ અને સામે આપણી ગાડી ઊભી છે. જો અને આપણે ધુલિયામાં આવે એટલે ધુલિયામાં જ બધું કામ બધા કરાવે, એસેસરી છે, ગેરેજનું છે કે પછી ઝીણું મોટું કામ હોય ને એ બધું આપણે અહીંયા ધુલિયામાં જ કરે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ, પછી આપણે પાછા હેલા જાય ચાચા આગળ. મિત્રો, આપણે જુઓ નાસ્તો કરીને આવતા રહ્યા છે અને આપણે જુઓ વેલ્ડિંગ કરે છે, ગેસ વેલ્ડિંગ. મિત્રો, આપણે જુઓ વેલ્ડિંગ ને એવું થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે વેલ્ડિંગ કરવામાં કલાક દોઢ કલાક જેવા ખોટી થઈ ગયા. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે વેલ્ડિંગ કરવામાં થોડીક વાર લાગી ગઈ, કેમ કે બધું સીધું કરીને પછી વેલ્ડિંગ કરવાનું થાય, એટલે થોડોક ટાઈમ લાગી ગયો. એટલે હવે આપણે અહીંથી નીકળી અને હવે બધા કહે છે કે ભાઈ આપણે નાંદગાંવવાળો રસ્તો ચાલુ થઈ ગયો છે, એટલે આપણે નાંદગાંવ થઈને જ જાય. એટલે અહીંથી આગળથી આપણે ટર્ન મારી દઈ, સીધો આપણે ઔરંગાબાદ વાળો જે જૂનો રોડ રહ્યો ને ત્યાં થઈને આપણે હાલ્યા જાય. હવે આપણે લગભગ બે એક મહિનાથી હાલ્યા નથી, એટલે હવે આપણે ત્યાંથી હાલી જોવી હવે કેવો રસ્તો બન્યો છે નાંદગાંવ વાળો, હવે ત્યાં જાય પછી ખબર પડે. હવે મિત્રો, આપણે જુઓ ઔરંગાબાદ વાળા રસ્તે ટર્ન મારી દીધો છે નાંદગાંવ વાળા રોડ ઉપર. એટલે હવે આપણે હાલ્યા જાય અને અત્યારે જો આપણે આ રોડ બની ગયો છે, નકર આપણે આ સિંગલ પટ્ટી હતા, પણ આપણે બે એક મહિનાથી હાલ્યા નથી એટલે ખબર નથી. પણ અત્યારે જો આ કમ્પ્લીટ થઈ ગયો છે રોડ. હવે ખાલી વચ્ચે જે આપણે ધોરી પટ્ટી આવે એ મારવાની બાકી છે, એટલે ફોર લાઈન કમ્પ્લીટ બની ગઈ છે. એટલે આગળ જાય પછી ખબર પડે કે આગળ ઠેઠ સુધી બની છે કે પછી શું છે.
મિત્રો, આપણે જુઓ પંદરવાડાની હોટલે પહોંચી ગયા છે, જે આપણે કાઠિયાવાડી હોટલ છે ને, ઓમ આપણે મહારાષ્ટ્રની હોટલ છે, પણ મૂળ આપણી ગુજરાતની ગાડીઓ બધી આપણે અહીંયા જ ઊભી રહે. એટલે અત્યારે જ આપણે અહીંયા આવ્યા હતા ગ્રાઉન્ડમાં, આપણી એકની જ ગાડી છે, કેમ કે જે રસ્તો ચાલુ થયો ને એ જે આજકાલમાં જ ચાલુ થયો છે, એટલે બધી ગાડીઓ રહી, અમુક ગાડીઓ માલેગાંવ થઈને જાય અને બીજી ગાડીઓ નાંદેડ થઈને જાય. એટલે આપણે જે મુહૂર્ત કર્યું છે, એટલે હવે જોવી, હવે જાય પછી ખબર પડે, કેમ કે અત્યારે તો ગાડીઓ રહીને કોઈ રોડ ઉપર ટ્રાફિક નથી અને આપણને અત્યાર સુધીમાં કઈ ગાડી સામે નથી જોવા મળી. એટલે અત્યારે જુઓ ગ્રાઉન્ડ છે આવું ખાલી ખમ, જોવો તમે, રાખી દીધી ગાડી. અને આ આપણે કાઠિયાવાડી હોટલ છે. એટલે હવે આપણે પહેલાં નાહવાનું છે, એટલે પહેલાં આપણે નાતા આવી. પાણી ભરાય કે નહીં ભરાય?
आणि यहाँ उधर नल पे नहा लो ना.
કોણ છે નલ?
उधर नल यहाँ पर नल है। बा, बाल्टी भर लो.
હે ના? હમ
वहाँ पे नहा लो फिर बाल्टी भर.
ઠીક હે, પેલા નાહી લઈ પછી આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એટલે હવે આપણે જમવા આવેલા છે હોટલે, જમીન પછી આપણે નીકળી અહીંથી. અને આપણે આ હોટલે જમવાનું મળે છે એક નંબર, ગાયત્રી હોટલ. આપણે છે ઓમ ગુજરાતનું આ બધું લખેલું, પણ છે અહીંના મહારાષ્ટ્રવાળા, પણ જમવાનું એક નંબર આપણે દેશી મળે છે. એટલે હવે આપણે જમી લઈ. મિત્રો જુઓ આપણે જમવાનું આવી ગયું છે. આ જમવામાં જુઓ આ દાળ છે, આ મગ છે, અને આ સેવ, અને આ ટમાટર ચટણી, અને આ રોટલી છે, પાપડ, અને આ થોડુંક કોબીનું સલાડ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. હવે મિત્રો આપણે જુઓ જમીન ગાડી આવી ગયા છે, અને હવે આપણે ઓલા મારવાડી ભાઈ રહ્યા એ ખાય છે, એટલે એ ખાઈ લે પછી આપણે અહીંથી નીકળશું. તો એની આ હોટલે ખાય છે, અને આ એની ફોર વ્હીલવાળી ગાડી છે ટાટાની. એટલે હવે આપણે માવો ને એવું ખાય પછી આપણે અહીંથી નીકળી ગયા. આપણે ઓલા મારવાડી ભાઈ જમી લે પછી આપણે રનિંગ થાય. હવે મિત્રો આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે, અને હવે આપણે હેલા જાય, કેમ કે આગળ હવે સીધું આવશે આપણે ચાલીસ ગાંવ, એટલે ચાલીસ ગાંવ બાયપાસમાં થઈને સીધા આપણે નાંદગાંવ બાજુ જઈશું. એટલે હવે આપણે હેલા જાય, કેમ કે અત્યારે અઢી વાગ્યા છે, એટલે તડકો અત્યારે થોડો વધી ગયો છે. હવે ઘડીક પહેલા તો હાવ ટાઢું વાતાવરણ થઈ ગયું હતું, પણ અત્યારે પાછો તડકો થઈ ગયો છે. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે સીધું આપણે નાંદગાંવની બધું પાસ કરી.
હવે મિત્રો, આપણે જુઓ ચાલીસ ગાંવ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે ચાલીસ ગાંવ બાયપાસમાં હેલા જાય છે. આપણે ચાલીસ ગાંવ બાયપાસ છે અને અત્યારે જુઓ આપણે ટોલ નાકું આવ્યું છે. આપણે ચાલીસ ગાંવમાં આ તો રસ્તો બંધ છે ને કે ચાલીસ ગાંવમાં આપણે આગળ ઘાટ હતો ને અહીંથી છે દસ બાર કિલોમીટર થાય અહીંથી. પેલા આપણે ઘાટમાં થઈને જ બધા ગાડીઓ જતી હતી, પણ અત્યારે બંધ છે. તો કે છે ટૂંક સમયમાં ચાલુ થઈ છે, ક્યારે ચાલુ થાય એનું નક્કી નથી, પણ થાય છે ખરા વહેલા મોડો ગમે ત્યારે. નાંદગાંવ વાળો રોડ તો હવે લગભગ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો હોય એવું લાગે છે, કેમ કે જો અમે ગુજરાતની ગાડી એક આવી છે એટલે નાંદગાંવ થઈને જ આવી છે. જો અમે જય વડવાડા લખેલી ગાડી છે, લગભગ થાનની ગાડી છે. જોવી મિત્રો, હવે હવે આપણે હેલા જાય, ટોલનાકુની બધી પાસ કરી અને પછી આપણે સીધું આગળથી વળવાનું છે ડ્રાઈવર સાઈડ, એટલે એ રસ્તો વહી જાય આપણે નાંદગાંવ. હવે મિત્રો, આપણે જોવો ચાલીસ ગાંવથી નાંદગાંવવાળા રોડ ઉપર ટર્ન મારી દીધો છે. એટલે હવે આપણે નાંદગાંવ અહીંથી આપણે છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેવું બાકી છે. એટલે હવે આપણે હાયલા જાય નાંદગાંવ અને પછી નાંદગાંવથી સીધા આપણે હાયલા જઈશું ઔરંગાબાદ. એટલે હવે આપણે હાયલા જાય, કેમ કે આપણે આ રસ્તો રહ્યો એ સિંગલ પટ્ટી આવે છે, એટલે ઔરંગાબાદ સુધી આપણે આ આ રીતનો રોડ આવશે. અને બધા કહે છે કે ભાઈ નાંદ નાંદગાંવ જે આપણે ખરાબ રસ્તો હતો ને એ આખો બની ગયો છે. એટલે હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે. એટલે હવે આપણે હાયલા જાય નાંદગાંવ ઘાટ આગળ. આપણે જુઓ નાંદગાંવવાળા ઘાટમાં પહોંચી ગયા છે અને આપણે આ રસ્તો બની ગયો છે કમ્પ્લીટ. નગર તો અહીંયા ખાડા હતા કે એની વાત પૂછોમાં, કેમ કે ગાડી આખી મયડે જતી હતી, એવડા મોટા ખાડા હતા અહીંયા. પણ અત્યારે જોવો આપણે કમ્પ્લીટ રસ્તો બની ગયો છે ઘાટનો. એટલે હવે આપણે હાયલા જાય. અને અત્યારે જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, ફૂલે ફૂલ અંધારું થઈ ગયું છે. એટલે આગળ તો ગમે ત્યાં વરસાદ હશે જ તે. એટલે જોવી હવે હવે આ બધું આપણે ઘાટને એ બધું પાસ કરી લઈ, એટલે આપણે ઔરંગાબાદ વાળો હાઈવે આપણને ભેગો થઈ જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાયલા જઈએ સીધા ઔરંગાબાદ.
હવે મિત્રો આપણે જુઓ ઘાટ ને એ બધું ચડીને અને અત્યારે જુઓ નાનું ગામ એક આવ્યું છે આપણે, જે ઔરંગાબાદ વાળો હાઈવે આવે ને એ પહેલા. એટલે ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. એટલે અત્યારે આપણે જો અહીંયા સાડા સાત થઈ ગયા છે. એટલે હવે આપણે અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને ચા પાણી પીતા આવી. અને ઓલી ગાડી આપણે જે હારે છે ને એ વતન પાછળ ઊભી છે. એટલે હવે આપણે હોટલે ચા પાણી પીતા આવી અને પછી આપણે અહીંથી નીકળી. અને ઔરંગાબાદ મિત્રો અહીંથી હવે આપણે રહ્યું છે પચીસથી ત્રીસ કિલોમીટર જેટલો હાઈવે બાકી છે. અને ઔરંગાબાદ ત્યાંથી થાય પચાસ કિલોમીટર. એટલે પહેલાં આપણે હાઈવે ચડી જાય, કેમ કે વીસ પચીસ કિલોમીટર બાકી રહ્યો છે. એટલે હવે આપણે ચા પાણી પીતા આવી પછી આપણે અહીંથી નીકળી. આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે નાનું ગામ છે જુઓ, ત્યાં ચોકડી ઉપર આપણે ઊભી રાખી છે ગાડી. એટલે હવે આપણે ચા પાણી પીતા આવી. હવે મિત્રો આપણે જુઓ ચા પીવા ઊભા રહ્યા હતા, પણ આપણે જે હારે ગાડી છે ને મારવાડી ભાઈ કે આપણે ચા હાથે બનાવી છે. અને અત્યારે જુઓ આપણે હાથે ચા બનાવી છે. જો દૂધ લઈ લીધું છે અહીંયા, દૂધ સારું તાજું મળતું હતું. અને હવે ચા ખાંડ આપણે ગાડીમાં પડ્યા હતા. એટલે આપણે મારવાડી ભાઈ કે ભાઈ હાથે બનાવી ચા, તો અત્યારે જો હવે ચા બનાવી છે. અને આપણે બીજા ભાઈ રહ્યા ઈવડા નમાજ પડે છે, કેમ કે એને નમાઝનો ટાઈમ થઈ ગયો છે. હવે જો નમાજ પડે છે. અને આપણે જો આ નાનું એવું ગામ છે, ત્યાં ઊભી રાખીએ ગાડી. એટલે હવે નમાજ પડી લે અને કે આપણે ચા બનાવી નાખી. હવે મિત્રો આપણે જુઓ ચા પાણી પીને નીકળી ગયા છે. અને અત્યારે જુઓ વરસાદે ફૂલ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે આપણે આ સિંગલ રોડ રહ્યો એટલે અત્યારે જુઓ કાચમાં જોઈએ એટલું દેખાય નહીં, કેમ કે સામે ગાડી આવે ને એટલે ઝાંખું દેખાય. બાકી જો અત્યારે કાંઈ આવતું ન હોય એટલે ક્લિયર દેખાય. એટલે હવે આપણે હાઈવે ચડી જાય, કેમ કે આપણે પછી ફોર લાઈન આવી જાય પછી ઉપાધિ નહીં. એટલે હવે આપણે વરસાદે જોવો તમે સારો પડે છે. એટલે હવે આપણે હાયલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે હવે સીધા આપણે ઔરંગાબાદ હાયલા જાય. હવે મિત્રો આપણે જુઓ ઔરંગાબાદ વાળો હાઈવે ઉપર ચડી ગયા છે અને આપણે જે સિંગલ પટ્ટી હતી ને એ પૂરી થઈ ગઈ છે. એટલે અત્યારે જુઓ આપણે હાઈવે ઉપર ગાડી ઊભી રાખી છે. એટલે આપણે એ ખરાબ રસ્તો ને એવું બધું હતું ને એ પાસ કરી લીધું. એટલે અત્યારે જો અહીંયા ટાયર ચેક કરવા ઊભી રાખીએ ગાડી.
જો આપણે અહીંયા ટાયર ચેક કરી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. આ આપણે રાજપૂતાના હોટલ છે અને સામે રહી મારવાડીની હોટલ છે અને એની બાજુમાં રાજપૂતાના મહારાષ્ટ્રવાળાની હોટલ છે. એટલે આપણે આમ જાવકમાં હોય ત્યારે ત્યાં ઊભા રહી. અત્યારે તો આપણે અહીંયા જો પંપ છે ભારતનો, એટલે ત્યાં અત્યારે આપણે ઊભી રાખી છે અને આપણે ટાયર ચેક કરી લઈ પછી આપણે અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ ટાયર ચેક કરી લીધા છે અને હવે સીધા આયલા જઈએ આપણે ઔરંગાબાદ. એટલે અત્યારે જો આપણે અહીંયા આવ્યા છે, વરસાદે રહી ગયો છે, કેમ કે આપણે જે ઓલો નાંદગાંવ વાળો રોડ હતો ને ત્યાં તો વરસાદ સારો પડતો હતો. એટલે અત્યારે તો અહીંયા વરસાદ આવેલો છે પણ અત્યારે નથી કાંઈ. એટલે હવે આપણે હાલ્યા જાય અને ઔરંગાબાદને એ બધું પાસ કરી. અને આપણે જો આ દરવાજો બંધ જ રાખ્યો છે, કેમ કે વરસાદ ગમે ત્યારે આવી જાય એટલે ઓલું પછી આપણે ગાડી ઊભી રાખવી નહીં. એટલે હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરજો. એટલે હવે સીધા આપણે આવેલા જાય ઔરંગાબાદ. હવે મિત્રો, આપણે જુઓ ઔરંગાબાદ પહોંચી ગયા છે અને અત્યારે આપણે ઔરંગાબાદ બાયપાસમાં હેલા જાય છે. અને અત્યારે જુઓ થોડાક થોડાક છાંટા આવે છે, કેમ કે વરસાદ તો પહેલા આવી ગયો છે, અત્યારે તો બહુ છે નહીં. જો થોડાક થોડાક છાંટા આવે છે. એટલે હવે આપણે હેલા જાય અને જોવી હવે કે આગળ ઓલા મારવાડી ભાઈએ ગાડી ઊભી રાખી છે કે નથી રાખી, જે આપણે ગુરુકૃપા હોટલ રહીને પાંડુની હોટલ, એટલે ત્યાં જોવી હવે ઊભી રાખી હોય તો આપણે રાખશું, નકર પછી હાલ્યા જઈશું. મિત્રો, આપણે જુઓ ઔરંગાબાદ બાયપાસમાં અત્યારે જુઓ વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ, કાંઈ કાચમાં દેખાતું નથી એટલો વરસાદ પડે, પવન ને વરસાદ બધું એકારે ભેગું થયું છે. એટલે જોવો તમે અત્યારે વરસાદ પડે છે સારો આપણે મહારાષ્ટ્ર ઔરંગાબાદમાં. આ તો આપણે ફોર લાઈન છે એટલે આપણને ગાડી હાલે, બાકી સિંગલ પટ્ટીમાં હાલે જ નહીં. અને વીજળી જોવો તમે કેવી થાય છે. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય. હવે મિત્રો, આપણે જોવો ઔરંગાબાદ બાયપાસ ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે વરસાદ રહ્યો નહીં, ધોધમાર વરસાદ આવે છે. કેમ કે આપણે હજી આ ઔરંગાબાદ આગળ પહોંચ્યા ને ત્યાર પછી તો વધારે વરસાદ આવવા માંડ્યો છે. અને આપણે અત્યારે મહારાષ્ટ્રમાં તો વરસાદ સારો પડે છે. અને મિત્રો, આપણે ગુજરાતમાં વરસાદ છે કે નહીં તેની કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ આપણે ગુજરાતમાં વરસાદ છે કે નહીં. કેમ કે અહીંયા આપણે મહારાષ્ટ્રમાં તો વરસાદ સારો પડે છે. અત્યારે જો કાચમાં કાંઈ દેખાતું નથી કેટલો વરસાદ પડે છે. એટલે આપણે ગુજરાતમાં કેવો વરસાદ છે ને એ કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ કેવો વરસાદ છે ત્યાં. અને આપણે અહીં મહારાષ્ટ્રમાં તો અત્યારે જોવો ધોમધાર વરસાદ વરસાદ પડે છે.
આપણે અત્યારે જોવો ઔરંગાબાદ પાસ કરીને હૈલા જાય છે. એટલે હવે આપણે હૈલા જાય અને આગળ હવે આપણે પાચોડ ઊભા રહીશું, જ્યાં મારવાડીની હોટલ આવે ને ત્યાં. એટલે હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો આપણે જુઓ પાચોડ પહોંચી ગયા છે અને અત્યારે જુઓ આપણે અહીં વરસાદે ચાલુ છે. અને અત્યારે જો આપણે પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. જુઓ આપણે અહીંયા રાખી દીધી છે અને વરસાદે ચાલુ છે. પાર્કિંગમાં જુઓ પાણી ભરાઈ ગયું છે. એટલે હવે આપણે હોટલે જમી લઈ. આપણે મારવાડી ભાઈની હોટલ છે તો જોધપુર બાડમેર. અને આપણે અહીંયા જો મારવાડી ભાઈ તો પહેલાં આવી ગયા છે. જો બે ગયા છે અહીંયા. કેવો વરસાદ હતો?
હે, વરસાદ ફૂલ લે, બરફ પડે બરફ,
વરસાદ કેવો હે? ફૂલ હે ને? ઔરંગાબાદમાં બાયપાસમાં સારો વરસાદ હતો.
ફૂલ જોરદાર, આરામ આરામથી હાલવાનું. હુવાનો એક હવે હવે હુવાનો એક હાંકવાનો, નીંદર આવે તો હુઈ જવાનું.
હવે આગળ આગળ કેવું કહીશે? હવે હાંકવાની જ હોય ને. ના ના, હાંકવી જ છે.
સબ્જી શું મંગાવું?
મગાવો મગાવો, ઓર્ડર દો કંઈક
દાલ મંગાવી લીધી, બીજું શું મંગાવું? કહો.
બીજું એકાદું કહી દઈએ, એકાદું
સેવ ટમાટર, સેવ ભાજી, ચણા મસાલા, દાલ તડકા, દાલ ફરાઈ, દહીં રાયતો, બેસન કટા, મિક્સ સબ્જી, શાહી પનીર.
બેસન કટ્ટા મગાવી લ્યો. બેસન કટ્ટા ખાય
સેવ બેસન કટા,
છે તો શું છે?
દાલ ફરાઈ હે, દાલ તડકા, સેવ મસાલા,
તમે શું દાલ ફ્રાય કીધું, શું કીધું?
હાફ દાલ ફરાઈ.
તો એક સેવ મસાલા કહી દો, તો બીજું ગમે એ ગયો, તમને મજા આવે એ કહી દો.
કેરી પ્યાજ, કેરી પ્યાજ,
હમ ગમે એ તમને મજા આવે એ કહી દો ને.
કેરી કેરી પ્યાજ છે, કેરી પ્યાજ.
કયું કીધું? કેરી પ્યાજ. હા, તો કેરી પ્યાજ મગાવી લ્યો. હવે મિત્રો આપણે જુઓ સબ્જીનો ઓર્ડર દઈ દીધો છે. એક આપણે દાલ તડકાનું કીધું છે અને એક કેરી પ્યાજનું કીધું છે. એટલે કેરી પ્યાજ તો આપણે પહેલી વાર ખાઈ છે, કેમ કે આપણે કોઈ દી નથી ખાધું. એટલે આવે પછી જોઈએ હવે કેવું આવે છે એ કેરી પ્યાજ.
હા, સબ્જી મારવાડી.
એટલે હવે આપણે જમી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. મિત્રો આપણે જુઓ જમવાનું આવી ગયું છે. આ દાળ છે અને આ કેરી પ્યાજ અને આપણે ઘઉંની રોટલી છે અને ઠંડી છાશ. એટલે હવે આપણે જમી લઈ. અને આ કેરી પ્યાજનું શાક તો આપણે પહેલી વાર ખાઈ છે, આપણે કોઈ દી ખાધું નથી. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, મારવાડી હોટલ. અને આપણે જો મારવાડી ભાઈ જમે છે. એટલે હવે આપણે મિત્રો જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ જમીન ગાડી આવતા રહ્યા છે. અને અત્યારે જુઓ અહીંયા વરસાદ અત્યારે ફૂલ ચાલુ થઈ ગયો છે. કેમ કે અત્યારે જુઓ તમે ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. બધા ગાડીઓ અત્યારે સાઈડમાં રાખી દીધી છે, કેમ કે અત્યારે કાચમાં કાંઈ દેખાય નહીં, એટલે એવું વાતાવરણ થઈ ગયું છે હાવ. એટલે હવે આપણે અહીંયા બે કલાક રાખી દઈ, કેમ કે પછી આપણે અહીંથી નીકળશું કે આ વરસાદી આપણે રહી જાય અને આ ગાડી હાંકવાની મજા આવે. અત્યારે શું છે, ગાડી કાંઈ હાલે નહીં, કેમ કે કાચમાં કાંઈ દેખાય નહીં. એટલે એટલે બે ત્રણ કલાક રાખી જ દઈ કે આ વરસાદે રહી જાય. અને મિત્રો, આ સાથે જ આપણો વિડીયો આજે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.